કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? હું દર્શન પંચાલ મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી આ ચેનલનું નામ છે DBP CLASSES GANDHINAGAR. આના આગલા વિડીયોની અંદર આપણે ગુણાકાર, સરવાળો, બાદબાકી આ ત્રણ વસ્તુની અંદર આપણે શીખી ગયા છીએ. જો તમે આ વિડીયો ના જોયો હોય તો જરૂરથી જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો,
चल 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 चल। गाड़ी स्टार्ट कर।
બરાબર? તો આ વિડીયોની અંદર આપણે આજે ભાગાકાર વિશે ભણવાનું છે, બરાબર? ઘણા બાળકોને એવું થઈ ગયું છે કે ભાઈ સરવાળો, બાદબાકી, ગુણાકાર તો સાહેબ આવડે જ છે, પણ ભાગાકાર આવડતા નથી.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
તો આજે એ ભાગાકાર શીખવા માટે આજે આપણે આ વિડીયોને પૂરેપૂરો તમે જોજો, નિહાળજો અને જો તમને આ વિડીયો ગમે તો લાઈક અને કોમેન્ટ કરજો, બરાબર? અને સૌથી
एक तो लाइक और शेयर ठोक दीजिए महाकाल का, दबा के लाइक और शेयर ठोक दीजिए। पूरा साल मेहनत करता हूं आपके लिए बेटा, ऐसा नहीं चलेगा, ऐसा नहीं चलेगा।
વધારે જે વિદ્યાર્થીઓ ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ છે, કેવા વિદ્યાર્થીઓ બેટા? ગરીબ વર્ગના, જે બાળકો ટ્યુશન જઈ શકતા નથી, સ્કૂલમાં કંઈ સારું એવું માધ્યમ મળતું નથી, તો એવા વિડીયો માટે આવા જે બાળકો છે એ બાળકોને આપણો આ જે વિડીયો છે એ તમે મોકલી આપજો, બરાબર? જો તમે આ એક વિડીયો તમે મોકલશો તો એક સારું કામ થશે, બરાબર? અમારું કામ આમાં કંઈ સારું થવાનું છે નહીં. મારો તો એક જ નિર્ણય છે કે બધા બાળકોને ગણિતનો જે કહેવાય પાયો, એમ કે બધા બાળકો એમ કહેતા હોય કે ભાઈ સર મને ગણિત નથી ફાવતું, ગણિતની અંદર કંઈ સૂઝતું નથી, બરાબર? ગણિત તો મને ગમતો જ નથી વિષય,
नहीं नहीं, मेरी तो हाँ है।
आपकी हाँ तो मेरी भी हाँ है।
हाँ, मेरी तो हाँ है। <laughs> देखिए, जुबान दी है, मुकरने नहीं दूंगा।
इज्जतदार आदमी हो शेट्टी साहब, एक बार जबान।
તો આ વિષય ગમવા લાગશે આપણા ચાર વિડીયો જોયા પછી, બરાબર? તો દરેક બાળકોને આપણો આ વિડીયો મોકલી આપજો. ચલો, તો આપણે વધારે પડતો ટાઈમ લેતા નથી, કેમ કે આગળના ત્રણ વિડીયોમાં આપણે સરસ રીતે આપણે ભણ્યા છીએ. તો આજે નવો વિડીયો છે જે છે ભાગાકાર. ચોથા નંબરનો સ્ટેપ છે ભાગાકાર, જેને ઇંગ્લિશમાં શું કહેવાય છે? ડિવિઝન કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, શું કહેવાય છે? ડિવિઝન. બીજું ભાઈ, આપણે છે ને વેકેશનમાં રમતા રમતા જ શીખવાનું છે, બરાબર? ખ્યાલ આવી ગયો? આપણે આમાં કોઈ ઝાપટવાળી કે લાફાવાળી કંઈ કરતા નથી.
अभी मजा आएगा ना भिड़ो।
જો એ કરવાથી બાળકોને આવડતું નથી, બરાબર? ઘણા બાળકો એમ કે ભાઈ મને સરવાળો નથી આવડતો સાહેબ, બાદબાકી નથી આવડતી, ગુણાકાર નથી આવડતા. તો આ બધી વસ્તુનો એક સ્ટેપ છે, તમારે એને ખાલી સમજવાનો છે. કોન્સેપ્ટ એકવાર સમજશો બેટા તો તમને દરેક વસ્તુ ખ્યાલ આવી જશે. ચલો, આજે ભાગાકાર આપણે પાયાથી શીખીશું, કઈ રીતે ભાગાકાર થાય છે તે આપણે શીખીશું.
आ, अभी मेरे को समझ में आया इसका एक्चुअली प्रॉब्लम क्या है।
क्या है?
इसका पूरा गियर बॉक्स बाहर निकालना पड़ेगा।
गियर बॉक्स?
हम्म,
फिर तो बहुत वक्त लगेगा।
ये तो रोलर को।
ભાગાકારને ઇંગ્લિશમાં કહેવાય છે ડિવિઝન. વિદ્યાર્થી મિત્રો, શું કહેવાય છે? ડિવિઝન. ચલો, તો સ્ટાર્ટ કરીશું.
હવે પહેલા એક વસ્તુ છે કે ભાઈ ભાગાકાર, ભાગાકાર એટલે શું? તો એના વિશે આપણે થોડી માહિતી લઈ લઈશું. ભાઈ ભાગાકાર એટલે શું? તો ચલો ભાગાકાર, ભાગાકાર એટલે કે ભાગવું. શું થાય બેટા? ભાગવું અથવા તેનું અડધું કરવું, અડધું કરવું. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ભાગાકાર એટલે શું થાય? ભાગવું અથવા તેને અડધું કરવું. હવે અડધું કરવું એટલે સાહેબ તો કે ભાઈ આ આખી લાકડી છે, તો આ લાકડીને અડધી લાકડી કરવી હોય તો કેટલી થાય? આટલી થાય. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? જેમ કે છે ભાઈ આ છે ચાર, કેટલા છે? ચાર. તો ચારના અડધા કેટલા થાય? બે. બરાબર. તો ભાગાકાર શીખતા પહેલા આપણને ઘડિયા આવડતા હોવા જોઈએ. શું આવડતા હોવા જોઈએ બેટા? ઘડિયા આવડતા હોવા જોઈએ. કેટલા? એકથી વીસના. આમાં એકથી વીસના તમને ઘડિયા આવડતા હોવા જોઈએ. બરાબર. ચલો તો પછી આગળ સ્ટાર્ટ કરીશું. આટલું લખાઈ જાય એટલે લખી નાખો. ચલો ઓકે. તો ભાગાકારની અંદર એક વસ્તુ છે હું તમને સમજાવી દઉં. આ ભાગાકારની નિશાની છે, આટલી મોટી ના હોય, થોડી માપની કરી દઈએ આપણે. બરાબર. ચલો તો આની અંદર છે આપણે લખી લઈએ બાર અને અહીંયા છે બાર બે. બરાબર. અહીં ધ્યાન આપજો. Okay done. ચલો તો આને શું કહેવાય? ભાજક કહેવાય. શું કહેવાય બેટા? ભાજક. શું કહેવાય? ભાજક. આને કહેવાય ભાજ્ય. શું કહેવાય બેટા? ભાજ્ય. ઓકે, આને કહેવાય ભાજક. જે બહારની સાઈડ હોય એ ભાજક છે અને આ છે છે ભાજ્ય છે. બરાબર. એટલે એવું કહેવાય છે કે ભાઈ બે ને બાર વડે ભાગો. બે ને કેટલા વડે ભાગો? બાર, અરે સોરી, બાર ને બે વડે ભાગો. બાર ને બે વડે ભાગો. તો હવે બે ના ઘડિયામાં હવે અહીંયા સંખ્યા કેટલી છે? એક જ છે. કેટલી છે? એક જ. યાદ રાખજો ભાઈ, અહીંની જે સંખ્યા હોય ભાજકની એની યાદ રાખવાની પદ્ધતિ છે. એક સંખ્યા હોય, કેટલી સંખ્યા? એક સંખ્યા. કેટલી? એક. ચલો અહીં ધ્યાન આપો, ભાજકની સંખ્યા કેટલી? તો કે એક. તો એક સંખ્યા હોય તો એને કેટલા સંખ્યા વડે ભાગી શકાય? તો ભાઈ બે સંખ્યા વડે ભાગી, બે સંખ્યા વડે ભાગી શકાય. બરાબર. એક સંખ્યા હોય તો અહીંયા કેટલી સંખ્યા દેખાય તમને ભાઈ? એક જ સંખ્યા દેખાય છે. કોણ? તો કે બે. બરાબર. તો બે સંખ્યાને બે સંખ્યા વડે તમે ભાગી શકો છો. કઈ રીતે? તો ધ્યાન આપજો, બે ના ઘડિયામાં એક આવતો નથી. પણ બેના ઘડિયામાં બાર આવે છે, તો કે હા, બે છ બાર, બે છ બાર. હવે આમે શું કરીશું? બે છ અને આ બાર અહીંયા મેં લખી દીધા છે. હવે અહીંયા બાદબાકી કરીશું. શું કરીશું? માઇનસ કરીશું. તો બેમાંથી બે જશે તો કેટલા રહેશે? ઝીરો. એકમાંથી એક જશે તો ઝીરો. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આ રીતે આપણે ભાગાકાર કરવાનો છે. ધ્યાન આપજો કે ભાઈ બે વડે ભાગવાનું છે, બેના ઘડિયામાં એક આવતો નથી, તો બે સંખ્યા તમે જોડે લઈ શકો છો. તો બે છ બાર મૂકી દીધા, પછી બાદબાકી કરો, નીચે લીટી કરો, બેમાં બે જાય તો ઝીરો, એકમાં એક જાય તો ઝીરો. Okay, clear, done. ચલો, તો હવે આ જે જવાબ આવ્યો છે ને એને શું કહેવાય? ભાગફળ કહેવાય. શું કહેવાય બેટા? ભાગફળ કહેવાય. શું કહેવાય? ભાગફળ. અને આ જે નીચે જવાબ આવ્યો છે ને એ શેષ છે આપણી. શું છે? શેષ. ઘણા બાળકોને છે ને આ વસ્તુ ખબર નથી હોતી કે સાહેબ આમાં ભાજક કોને કહેવાય, ભાજ્ય કોને કહેવાય, ભાગફળ કોને કહેવાય અને શેષ કોને કહેવાય. તો આ વસ્તુ અત્યારે તકલીફ નહીં પડે, આ વસ્તુ અત્યારે સ્કૂલમાં શીખવાડતા જ નથી, બરાબર? આ વસ્તુ ક્યારે તકલીફ પડે? જ્યારે તમે જીપીએસસીની તૈયારી કરો છો ત્યારે પરીક્ષામાં પૂછાય કે ભાઈ નીચેના દાખલાની અંદરથી ભાગફળ કોણ છે, ભાજ્ય કોણ છે, ભાજક કોણ છે, શેષ કોણ છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચલો તો ધ્યાન આપીશું. તો ભાઈ શેષ કોને કહેવાય? જે નીચે જીરો જીરો જવાબ આવે છે એને શેષ કહેવાય છે. જે ભાજક, ભાજક કોને કહેવાય? કે ભાગાકારની બાજુમાં હોય, જેને ભાગવાનું હોય જેના વડે એને ભાજક કહેવાય છે, અને જેને ભાગવાનું છે એને ભાજ્ય કહેવાય છે, અને જે જવાબ ઉપર આવે છે એને કહેવાય છે ભાગફળ. હવે તમને તમારો જવાબ સાચો છે કે ખોટો ચકાસવો છે મારે, તો કઈ રીતે ખબર પડે? તો ભાઈ અહીંયા જીરો જીરો આવી ગયા છે તો મને ખબર છે, પણ આ જે ઉપર જે છ આવ્યું છે ને એ છ ને કેટલા વડે ગુણવાનું? અહીંયા તમે જેની વડે ભાગો છો ને એની વડે. કેટલા વડે? તો કે બે વડે. તો છ દુ કેટલા થાય? બાર. તો આપણો જવાબ અહીંયા બાર આવવું જોઈએ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચલો આના પછીના આગળના દાખલા જોઈશું. લઈ લઈએ ત્રણ, ચાર અને પાંચ. એને આપણે ભાગીશું પાંચ વડે. કેટલા વડે? પાંચ વડે. ધ્યાન રાખજો, મેં કીધું તું ભાઈ એક સંખ્યા છે. કેટલી સંખ્યા છે? એક જ સંખ્યા છે, બરાબર? તો એક સંખ્યાને તમે કેટલી સંખ્યા વડે ભાગી શકો છો? બે સંખ્યા વડે. તો જો અહીંયા ધ્યાન આપજો, પાંચના ઘડિયામાં ત્રણ આવે તો કે સાહેબ ના આવે, ચોત્રીસ આવે તો કે સાહેબ આવે, ચોત્રીસ કરતા નાના આવે, ચોત્રીસ આવતા નથી. તો પાંચ છંગ ત્રીસ, પાંચ સિત્તા કેટલા થાય? પાંત્રીસ થઈ જાય. કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? પાંચ સિત્તા પાંત્રીસ થઈ જાય. તો પાંત્રીસ છે, વધી જાય છે ચોત્રીસ. આપણે વધવું ના જોઈએ, કાં તો ચોત્રીસ આવવા જોઈએ, કાં તો ચોત્રીસ કરતા નાના આવવા જોઈએ. ઓકે, તો પાંચ છંગ ત્રીસ, તો ત્રીસ લખીશું હું અહીંયા, બરાબર? હવે શું કરવાનું છે? માઇનસ કરવાની. સરે કીધું તો બાદબાકી કરવાની છે. ચારમાં જીરો જાય તો ચાર, ત્રણમાં ત્રણ જાય તો ઝીરો. Okay, done. અહીંયા આપણો દાખલો પૂરો થયો નથી. કેમ? કેમ કે હજી ભાઈ પાંચ છે પાછળ, પાંચ છે. હવે પાંચના ઘડિયામાં ચાર આવતો નથી. પાંચ વધી જાય ને ભાઈ, પાંચ એકા પાંચથી જ સ્ટાર્ટ થાય, ચાર આવતો નથી. તો હવે શું કરીશું ભાઈ? સાહેબે કીધું હતું કે ભાઈ આ બે સંખ્યા પતી જાય પછી આ લેવાની છે છેલ્લે, બરાબર? તો અહીંયા તો એક સંખ્યા છે, આપણે બીજી સંખ્યા નીચે ઉતારી દઈએ એટલે બે સંખ્યા થઈ જાય. હવે પાંચના ઘડિયામાં પિસ્તાળીસ આવશે. ક્યારે આવશે? તો કે પાંચ નવ્વા પિસ્તાળીસ, પાંચ નવ્વા પિસ્તાળીસ, માઇનસ કરો, પાંચમાં પાંચ જાય તો ઝીરો, ચારમાં ચાર જાય તો ઝીરો. તો આ આપણો શું વધ્યું છે? શેષ વધી છે. શું વધી છે? શેષ. અને આ શું વધ્યું છે આપણું? ભાગફળ. અને આ શું છે ભાઈ? તો કે ભાજ્ય. અને આ શું છે? તો કે ભાજક. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? Done, clear. ચલો આના આગળનો દાખલો સ્ટેપ ફરીથી શીખીશું બીજો નવા દાખલા પ્રમાણે. એક જીરો જીરો પાંચ હવે ભાગવાનું છે હો, આ ધ્યાન આપજો, જે આ સમજી જશે એના ભાગાકાર આખો આવડી જ જશે ભાઈ, સો ટકા. ચલો પાંચ વડે ભાગવાનું છે. તો હવે પાંચના ઘડિયામાં એક આવતો નથી. સાહેબે કીધું બે સંખ્યા તમે જોડે લઈ શકો છો, ત્રીજી લેવાય નહીં. તો ચલો પાંચના ઘડિયામાં દસ તો આવે ને ભાઈ? તો કે સાહેબ હા આવે ને, પાંચ દુ ને દસ, ઝીરો ઝીરો, પતી ગયું. ના પત્યું નથી હજી, હજી પાછળ બાકી છે. કોણ બાકી? ઝીરો અને પાંચ. તો હવે આપણે પાંચને ઝીરો વડે ભાગી શકતા નથી. ભાગી શકીએ છીએ? નથી ભાગી શકતા. એટલે આ ઝીરો ક્યાં જતો રહેશે ભાઈ? ઉપર જતો રહેશે. ક્યાં જતો રહેશે? ઉપર. પતી ગયું. હવે આપણે આ પાંચડો એકલો બાકી રહ્યો, એ પાંચડાને આપણે શું કરવાનું છે? નીચે ઉતારવાનો છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? હવે પાંચના ઘડિયામાં પાંચ આવશે? તો કે હા આવશે ને, પાંચ એકા પાંચ, ઝીરો. ખ્યાલ આવી ગયો? હવે તમારા જવાબ ચકાસવો સાહેબ, આ જવાબ સાચો આવે છે આમાં? તો કરો ભાઈ, બસો એક ગુણ્યા પાંચ, પાંચ એકા પાંચ, પાંચ ઝીરો ઝીરો અને પાંચ દુને દસ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે ભાગાકાર થાય છે. આજ પછી કોઈ કહેવાનું નથી મને ભાગાકાર આવડતો નથી, બરાબર? મેં તમને ખાલી એક જ નિયમ યાદ રાખવાનો છે ભાઈ કે અહીંયા કોઈ એક સંખ્યા છે. શું છે? એક સંખ્યા. તો એક સંખ્યાને તમે બે સંખ્યા વડે જ ભાગી શકો છો, બરાબર? જો અહીંયા બે સંખ્યા હોય તો ત્રણ, કેટલા? ત્રણ સંખ્યા વડે. ત્રણ હોય તો તો કે ચાર. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? જો કઈ રીતે તો બતાવું છું. પચીસ લીધા છે, બરાબર? તો મારે ભાઈ પચીસના ઘડિયામાં બે આવે? ના આવે. પચીસ આવે તો કે હા આવે. જો હજી પચીસની જગ્યાએ અહીંયા ધારો કે ચોકડો હોય તો ચોવીસ આવતા નથી, ચોવીસ આવતા નથી. તો શું આવશે? તો કે બસો પિસ્તાળીસ આવશે. તો પચીસ અહીંયા ગુણાકાર કરવાના, પચીસ ચોક સો થાય, એટલે પચીસ છ કેટલા થાય? છ પંચા ત્રીસ, વધી પડી ત્રણ, છ દુ બાર, બાર તેર ચૌદ અને પંદર. પચીસ છ એકસો પચાસ, એટલે પચીસ અઠ્ઠા, એટલે પચીસ દાન બસો પચાસ થાય એટલે પચીસ નવ્વા કરો, નવ પંચાને પિસ્તાળીસ, વધી પડી ચાર, નવ દુ અઢાર, અઢાર ઓગણીસ વીસ એકવીસ ને બાવીસ, તો બસો પચીસ થાય. તો પચીસ નવ્વા શું કરવાના? બસો ને પચીસ લઈ શકો છો. મેં કીધું ને કે જો બે સંખ્યા છે તો તમે ત્રણ સંખ્યા વડે ભાગી શકો છો. અહીંયા મેં ચોકડે ચાર કરી દીધો છો, યાદ રાખજો. પાંચડો હોય તો તમે ભાગી શકો છો પચીસ એકા પચીસ કરીને. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો હવે પાંચમાં પાંચ જાય તો શું રહેશે? ઝીરો. ચારમાં બે જાય તો બે, બેમાં બે જાય તો ઝીરો. પતી ગયો. હવે પચીસના ઘડિયામાં વીસ આવતો નથી, તો આપણે શું કરીશું? પાંચડો નીચે ઉતારીશું. તો પચીસ ચોક સો, પચીસ ઇઠ્ઠા, જો પચીસ નવા બસો પચીસ થાય છે ભાઈ, તો પચીસ ઇઠ્ઠા કેટલા થશે? બસો થશે. કેટલા થશે? બસો. વધ્યા કેટલા? પાંચ. જીરોમાં જીરો જાય જીરો, બેમાં બે જાય તો જીરો. હવે પચીસના ઘડિયામાં પાંચ આવતો નથી. હવે થોડો નવો સ્ટેપ આવ્યો છે વિદ્યાર્થી મિત્રો, તો ધ્યાન આપજો, જેને કહેવાય છે પોઈન્ટ વાળા ભાગાકાર. કેવા ભાગાકાર? પોઈન્ટ વાળા. તો પોઈન્ટ વાળા ભાગાકારની અંદર શું કરવાનું છે તમે ધ્યાનથી જોજો તો ખ્યાલ આવશે, બાકી ઉપરથી જશે, બરાબર? એટલે ધ્યાનથી જોજો, આ વિડીયોની અંદર સ્કીપ ના કરતા ભાઈ, બરાબર? ચલો હવે પોઈન્ટ વાળા ભાગાકારની અંદર શું કરવાનું છે ધ્યાન આપજો કે ભાઈ મેં પહેલાં શું મૂકી દીધો? પચીસ ને પાંચ વડે ભગાતું નથી, એટલે ભગવાને શું આપે છે? એક પોઈન્ટ આપે છે. શું આપે છે? પોઈન્ટ. એટલે પોઈન્ટ મૂકવાનો છે અને ભગવાન આપણને એક સૂર્ય આપે છે. શું આપે છે? શૂન્ય. શું આપે છે? શૂન્ય, એટલે કે ઝીરો આપે છે. એટલે મેં ઝીરો લખી દીધું. હવે પચીસના ઘડિયામાં પચાસ આવે તો કે હા આવે ને, પચીસ દુ પચાસ, સાહેબ જીરો જીરો. ખ્યાલ આવી ગયો? આ હતી પોઈન્ટ વાળી બાદબાકી. ક્લિયર? ડન. ચલો પેલા આટલું લખી નાખો. ઓકે, ચલો આના પછી ફરીથી એક બીજી પોઈન્ટ વાળી ભાગાકાર જોઈશું આપણે કઈ રીતે છે. ચલો ચલો આને છે ને આપણે પાંચ વડે ભાગીશું. ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, પાંચ વડે કઈ રીતે ભગાય છે. ચલો તો પાંચના ઘડિયામાં બે આવતો નથી, પણ ઓગણત્રીસ આવે છે, તો કે પાંચ છ ત્રીસ થઈ જાય, ત્રીસ વધી જાય છે. તો પાંચ ચોક વીસ, પાયો પાયો પચીસ, તો પાયો પાયો લેવાનો છે પચીસ. નવમાં પાંચ જાય તો કેટલા રહેશે? ચાર. બેમાં બે જાય તો ઝીરો. હવે પાંચના ઘડિયામાં ચાર આવતો નથી, હવે આઠડો બાકી રહ્યો, આઠડો નીચે ઉતારો. પાંચ નવ્વા પિસ્તાળીસ ને પાંચે દાન પચાસ થઈ જાય, અડતાલીસથી વધી જાય, એટલે પાંચ નવ્વા પિસ્તાળીસ. આઠમાં પાંચ જાય તો કેટલા રહે? છ, સાત, આઠ, ત્રણ રહે. ચારમાં ચાર જાય તો ઝીરો. હવે પાંચના ઘડિયામાં ત્રણ આવતો નથી, પાંચડો હજી બાકી છે ને ભાઈ, તો પાંચડો ઉતારો નીચે, ઉતારવાના છે. ખ્યાલ આવી ગયો ને? એટલે પાંચ છ ત્રીસ, પાંચ સિત્તા પાંત્રીસ, જવાબ આવે ઝીરો ઝીરો. જો જવાબ ઝીરો ઝીરો આવે છે તો આપણો જવાબ સાચો છે. ખ્યાલ આવી ગયો? ડન. જો જવાબ ઝીરો ઝીરો નથી આવતા અથવા પાંચ ચાર વધતું જાય છે વધતું જાય છે તો પણ આપણો જવાબ સાચો છે, પણ જવાબ કેવો આવશે? લાઈનસર આવશે, લાંબી લાઈનમાં. ખ્યાલ આવી ગયો? અસંખ્યમાં આવશે. કેવો આવશે? અસંખ્યમાં. ચલો અનંત સુધી, જેને ગણી ના શકાય. કેવું? ગણી શકાય નહીં. ચલો એવો દાખલો આપણે એક બીજો જોઈ લઈએ.
ચલો હવે આ દાખલો જોજો ધ્યાનથી બેટા, કઈ રીતે કરવાનો. જો પાંચના ઘડિયામાં પાંચ આવે છે તો બે લેવાની જરૂર નથી, તો પાંચ એકા પાંચ લખો, બાદબાકી કરો ઝીરો, છગડો નીચે ઉતારો, બાકી છે ને હજી આખી લાઈન, તો આખી લાઈનનો ઉતાર દો નીચે, બરાબર. હવે પાંચના ઘડિયામાં છ આવે તો કે હા આવે ને, પાંચ એકા પાંચ થાય સાહેબ, બીજું તો વધી જાય, એટલે છ માં પાંચ જાય તો કેટલા રહે એ. હવે સાતડો શું કરીશું, નીચે ઉતારીશું, પાંચ છ પાંચ તરી પંદર, કેટલા રહેશે બે, ઝીરો ઝીરો. હવે સાત, સાત નીચે ઉતાર્યા હો, સાત મેં શું કર્યા બીજા નીચે ઉતાર્યા. હવે પાંચના ઘડિયામાં સત્યાવીસ ક્યારે આવે તો કે પાયો પાયો પચીસ ને પાંચ છ ત્રીસ થઈ જાય એટલે વધી જાય, એટલે પાયો પાયો ને પચીસ મૂકીશું. વધ્યા કેટલા, સાતમાં પાંચ જાય તો બે અને બેમાં બે જાય તો ઝીરો. હવે બે વધ્યા છે, શું વધ્યા છે બે, અહીંયા લખું છું એટલે દેખાશે હો, આ રીતે વધ્યા છે, જો બે વધ્યા છે, બરાબર. સ્ટેપ અહીંયાની આ છે. હવે શું કીધું હતું કે ભાઈ આપણી પાસે કોઈ રસ્તો નથી, હવે ભગાતું નથી, તો શું કરીશું, પોઈન્ટ મૂકીશું. શું મૂકીશું, પોઈન્ટ. જો તો મેં પોઈન્ટ મૂક્યો તો ભગવાન આપણને શું આપશે, ઝીરો. શું આપશે વાલા મિત્રો, ઝીરો. ભગવાન આપણને ઝીરો આપશે ભાઈ, કેમ કે આપણી પાસે કોઈ રસ્તો ના હોય તો ભગવાન જ બચાવવા આવે, એટલે ભગવાન આપણને શું આપશે, ઝીરો, બરાબર. તો પાંચ ચોક વીસ. હવે સ્ટેપ હેડે ને ભાઈ, આ ભગવાન આપણને સાથ આપે જ છે, તો જવાબ શું આવ્યો, ઝીરો. હજી એકવાર કહી દઉં છું, આને કહેવાય છે શેષ. શું કહેવાય છે, શેષ. આને કહેવાય છે ભાજ્ય. શું કહેવાય છે, ભાજ્ય. અને આને કહેવાય છે ભાજક. આને કહેવાય છે ભાગફળ. આને કહેવાય છે શેષ. ઓકે ડન વિદ્યાર્થી મિત્રો, ક્લિયર ડન. ઓકે, તો જો તમને આ ભાગાકાર આવડી ગયા છે તો આ રીતે જ કરવાના છે, એના અડધી કિંમતમાં કરવાની છે. તો બીજા દાખલા હું તમને આપું છું, એ દાખલા તમારે હોમવર્કની અંદર કરવાના છે, તમારે કોમેન્ટમાં આન્સર આપવાના છે. સિક્સ સેવન એટ નાઇન ત્રણ વડે, ફાઈવ સિક્સ સેવન નાઇન બે વડે, ફાઈવ ફોર ટુ નાઇન ત્રણ વડે. ચલો આ બધા દાખલા જે છે એ તમારે કોમેન્ટમાં આન્સર આપવાના છે, બરાબર. વિદ્યાર્થી મિત્રો તમે આ કોમેન્ટમાં આન્સર આપશો તો મને ખ્યાલ આવી જશે કે ભાઈ તમને ભાગાકાર આવડી ગયા છે આપણા વિડીયો જોઈને, બરાબર. એવા વિદ્યાર્થીઓને મોકલી આપો કે જે વિદ્યાર્થીઓ બિચારાને ભાઈ ભાગાકાર આવડતા નથી, સરવાળા બાદબાકી ગુણાકાર આવડતા નથી અને ગણિત કાચું રહી ગયું છે અને સર શીખવાડતા જ નથી, કેમ કે એમને તો રસ જ નથી, કેમ કે માથું ચડી જાય, બરાબર. તો એવા વિદ્યાર્થીઓને આ વિડીયો મોકલી આપો કે જે બિચારા વિડીયો જોઈને પણ આપણો સરવાળા બાદબાકી ભાગાકાર શીખી જાય. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ડન, ક્લિયર. ચલો તો હવે તમને એક બીજી માહિતી આપું છું, એ ધ્યાન આપજો.
કે પરીક્ષામાં આ રીતે પણ પૂછાય છે બે ભાગ્યા આઠ. હવે સાહેબ આની અંદર શું લખવું મારે? અને આની બહાર મને આવડતું નથી, ડાયરેક્ટ છેદ ઉડાડતા આવડતા નથી, ડાયરેક્ટ છેદ ઉડાડતા આવડતા નથી નથી નથી. તો શું કરશો તમે? તો જો અમુક વાર આવડતા હોય તો શું કરે છે વિદ્યાર્થી કે ચાર દુ આઠ અને બે એકા બે, તો સાહેબ બે બે ઉડી ગયા તો એક ભાગ્યા ચાર જવાબ આવે છે. શું આવે છે? એક ભાગ્યા ચાર. પણ હવે હંમેશા આપણે શું કરવાનું છે ધ્યાન આપજો. જો આ રીતે તમને ન આવડે તો શું કરવાનું છે? આને આપણે કહી શકીએ છીએ કે ભાઈ આઠને બે વડે ભાગો. શું કહેવાય? આઠને બે વડે ભાગો. તો જોજો હો ભાઈ, આઠ છે એને મારે બે વડે ભાગવાનું છે, એટલે ઉપરની જે સંખ્યા હોય છે ઉપરની એ હંમેશા બોક્સની અંદર આવશે. શેની અંદર આવશે? બોક્સની. અને નીચેની છે એ ક્યાં આવશે? બહાર આવશે. ખ્યાલ આવી ગયો? તો આ શું છે? ભાજક. અને આ શું છે? ભાજ્ય. ક્લિયર? ઉપરની જે છે એ ક્યાં આવશે? બોક્સની અંદર. ને બહારની નીચેની જે છે એ ક્યાં આવશે? બોક્સની બહાર. એટલે કે એના વડે તમારે ભાગવાનું છે. આઠને તમારે બે વડે ભાગવાનું છે. તો ચલો આઠને હું બે વડે ભાગીશ, જોજો. હવે તમને સાહેબ આઠને બે વડે કઈ રીતે ભગાય એ તો હમકો આતા હી નહીં હે. તો ટેન્શન લેવાનું જરૂર છે નહીં. ભગાય ભાઈ, આઠને બે વડે ભગાય. કઈ રીતે ભગાય? મેં કીધું તો પોઈન્ટ વાળી, ભગવાન એક જીરો આલે તો સાહેબ પોઈન્ટ કેવી રીતે મૂકશો? તો પોઈન્ટ અહીંયા મેં મૂકી દીધો છે. હવે પોઈન્ટની આગળ કઈ સંખ્યા છે નહીં, તો ના હોય ત્યાં શું હોય? ઝીરો હોય હંમેશા. શું હોય? ઝીરો. બરાબર. હવે પોઈન્ટ મૂક્યા પછી ભગવાન આપણને શું આપે છે ભાઈ? ઝીરો. હવે આઠના ઘડિયામાં વીસ આવશે? ના સર, આઠ દુ સોળ આવશે. તો લખો વીસ કરતા નાના આવવા જોઈએ અથવા વીસ આવવા જોઈએ. માઇનસ કરો, ઝીરોમાંથી છ નહીં જાય એટલે શું કરીશું? દસ કો અહીંયા એક, દસ બાય છ જાય તો ચાર. હવે હવે શું કરશો? હવે થોડો નવો સ્ટેપ આવે, બરાબર? હવે થોડો નવો સ્ટેપ, નવા સ્ટેપમાં કાંઈ છે નહીં ભાઈ, મુખવાસે નથી હલાવવાનો. ખ્યાલ આવી ગયો ને? ભગવાને આપણે પોઈન્ટ મૂકી દીધા છે, ભગવાન જીરો હાલશે, દરેક વખતે જીરો આપશે. કેમ કે આઠના ઘડિયામાં ચાર નથી આવતો તો આપણે શું કરીશું? ઝીરો મૂકીશું. શું કરીશું? ઝીરો મૂકીશું. ખ્યાલ આવી ગયો? ખબર પડી કે ના પડી? હે વિદ્યાર્થી મિત્રો, ખબર પડી કે નહીં તમને? ચલો તો પછી ધ્યાન આપીશું. મારી પેને પડી જાય છે નીચે, તમને ખબર પડી ગઈ એટલે જ પડી ગઈ લાગે છે, બરાબર? તો ધ્યાન આપીશું. ચલો
क्यों हिला डाला ना?
તો આઠના ઘડિયામાં ચાલીસ ક્યારે આવશે? તો કે આઠ પંચા પાંચ અઠ્ઠા, જો આઠનો ઘડિયો ન આવડે તો ઊંધું ઉલટું કરી દેવાનું. આઠ ચોક તો ચાર અઠ્ઠા બત્રીસ, આઠ પંચા ચાલીસ, પાંચ અઠ્ઠા ચાલીસ, તો આઠ પંચા ચાલીસ. હો ગયા, હો ગયા ને ભાઈ? ખબર પડી? જવાબ શું આવ્યો? Zero zero. હવે તમને એમ થતું હશે કે સાહેબ આ તો બરાબર છે, હું સમજી ગયો છું કે ભાઈ આ રીતે ભાગીને જવાબ આવે, પણ આપણો જવાબ સાચો છે કે ખોટો? સાચો છે કે ખોટો કઈ રીતે ચકાસવાનું છે તો એ બતાવી દઉં. તો આ બંનેનો શું કરવાનો ભાઈ? ગુણાકાર કરવાનો. શું કરવાનો? ગુણાકાર. ધ્યાન આપજો, જીરો પોઈન્ટ પચીસ ગુણ્યા આઠ. હવે સાહેબ ગુણાકાર કઈ રીતે કરે? ગુણાકાર આપણે શીખવાડ્યા હતો, અને આગલો વિડીયો ના જોયો તો જોઈ લેજો, પોઈન્ટ વાળા ગુણાકાર તમને શીખવાડ્યા હતા વિદ્યાર્થી મિત્રો, બરાબર? કઈ રીતે શીખવાના છે એ હું બતાવીશ અત્યારે આ સ્ટેપની અંદર, એટલે જોઈ લો. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે ભાઈ? બે સંખ્યા છે. કેટલી? બે. તો આપણે પોઈન્ટ કાઢી નાખીએ, પોઈન્ટ નીકળી ગયો, બરાબર? એટલે જીરો એ નીકળી જ જાય ભાઈ, કોઈ મિનિંગ છે નહીં. નીચે કેટલા થઈ જશે? સો ગુણ્યા આઠ, ગુણ્યા આઠ તો ખરી ને. હવે જો પચીસ ચોક સો, ચાર દુ ને આઠ, જવાબ શું આવ્યો આપણો? બે. તો અહીંયા બે વડે ભાગ્યા હતા ને ભાઈ, આઠને આપણે બે વડે ભાગ્યા હતા, આઠને આપણે બે વડે ભાગ્યા હતા, એટલે બે જવાબ આવ્યો, બે જવાબ આવી ગયો. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? બરાબર? તમને મજા આવી હશે આ દાખલા જોવાની, બરાબર? હું હજી કહું છું કે ધ્યાનથી જોજો એટલે ફરીથી મજા આવશે. હજી હજી બીજો સ્ટેપ છે, જુઓ ધ્યાન આપો. બે અહીંયા આઠ છે, બરાબર? તો અહીંયા બે ચોક આઠ, ઉપર કંઈ ના વધ્યું તો શું હોય? એક ભાગ્યા ચાર. તો હવે મેં શું કીધું? ચારને શું કહેવાનું? એક વડે ભાગવાનું. શું કહેવાનું? ચારને એક વડે ભાગવાનું. તો જો ચારને એક વડે ભાગું છું, સાહેબ ભગાતું નથી તો પોઈન્ટ મૂકને વાલા, કોણ તને ના પાડે છે? ભગવાન જીરો આપશે. તો ચાર દુ આઠ, વધ્યા કેટલા? બે. પાછો જીરો મૂક, ચાર પંચાને વીસ, જીરો જીરો આવી ગયો જીરો પોઈન્ટ પચીસ. કેટલો ઈઝી દાખલો છે, કાંઈ છે આમાં? ખાલી તમારે દાખલાને સમજવાનું છે. અને બીજી એક વસ્તુ કે જે જવાબ લાવવાનો છે એ જવાબ આવવો જોઈએ. ધારો કે ચાલીસ આપણે લાવવાના છે તો ચાલીસ આવવો જોઈએ ઘડિયાની અંદર, અથવા ચાલીસ કરતાં નાના આવવા જોઈએ. ચાલીસ કરતાં નાના એટલે કે પંદર દસ નહીં, ચાલીસ આઠના ઘડિયામાં ચાલીસ તો આઠ પંચા ચાલીસ થાય, બરાબર? આઠ પંચા ચાલીસ થાય. જો એ ચાલીસ આપણે લખી દેવાના છે. પણ જો ચાલીસ કરતાં નાના હોય તો છત્રીસ આવશે, આઠ ચોક બત્રીસ તો બત્રીસ આવશે. ખ્યાલ આવી ગયો? ચાલીસ આવશે નહીં. આપણે ધારો કે લાવવાના છે કેટલા? જો અહીંયા આપણે લઈ લઈએ પંદર, કેટલા લઈ લઈએ? પંદર. અહીંયા લઈ લઈએ બે. હવે બેના ઘડિયામાં સાહેબ પંદર આવતો નથી, બેના ઘડિયામાં પંદર આવતો નથી, તો પંદર કઈ રીતે લાવવાના છે ધ્યાન આપજો. તો બેના ઘડિયામાં પંદર નથી આવતો, પણ પંદર કરતાં નાની આવડે તો બોલો, બે કા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સીતા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે અઠ્ઠા સોળ, બે અઠ્ઠા સોળ, તો વધી ગયા.
બે અઠ્ઠા સોળ, તો શું થઈ ગયા? વધી ગયા. પંદર કરતાં નાના આવે છે તો બે સિત્તા ચૌદ, બે સીતા ચૌદ, બે સીતા ચૌદ. ખબર પડી? ખબર પડી ને ભાઈ? હા, તો પાંચમાંથી ચાર જાય તો કે શું કરવાનું? માઇનસ કરવાનું છે. એક, એકમાં એક જાય તો જીરો. હવે બેના ઘડિયામાં એક તો આવતો નથી, તો આપણે શું કરીશું? ભગવાન આપણને શું આપે છે? પોઈન્ટ આપે છે. શું આપે છે? પોઈન્ટ આપે. સંખ્યા છે નહીં ભાઈ, સંખ્યા હોય તો આપણે સંખ્યા લખી શકીએ, પણ સંખ્યા પાછળ છે નહીં, એટલે ભગવાન એક જીરો આપે. હવે બેના ઘડિયામાં દસ આવે છે, તો બે એકા બે, બે દુ ચાર, બે તરી ચો, બે ચોકા આઠ, બે પંચા. નાના બાળક હોય ને આવું બોલ, એટલે બે પંચા દસ, બે પંચા દસ, ઝીરો ઝીરો. ખ્યાલ આવી ગયો મારો હીરો? ઓકે, ચલો તો વિદ્યાર્થી મિત્રો, આવા દાખલા મેં તમને હમણાં આપ્યા ઉદાહરણની અંદર, તો તમારે એ દાખલા કોમેન્ટની અંદર તમારે જણાવવાનું છે. અને આ વિડીયો જોયા પછી મને વિશ્વાસ છે કે તમને ભાગાકાર કરતા આવડી જશે. જો આવડી ગયું હોય તો કોમેન્ટમાં સો ટકા જવાબ આપજો વિદ્યાર્થી મિત્રો, એટલે મને ખ્યાલ આવે, ભલે કોમેન્ટમાં આપજો જવાબ તમતાર, બરાબર વિદ્યાર્થી મિત્રો? Okay, done. તો આવા ને આવા વિડીયો જોવા માટે DBP CLASSES GANDHINAGARને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર કરતા રહેજો. જે વિદ્યાર્થીઓ બિચારા ગરીબ વર્ગના છે, ખ્યાલ આવી ગયો, તો એવા વિદ્યાર્થીઓને અમારા વિડીયો ખાસ પહોંચાડતા રહેજો કે જે બિચારા ટ્યુશન નથી જઈ શકતા, તો એના માધ્યમથી, અમારા માધ્યમથી એ બિચારાને ટકાવારી સારી આવે અને ગણિતની અંદર એમના પાયા પાકા થાય. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? બરાબર. તો જો તમને આ વિડીયો અમારો ગમ્યો હોય તો શેર કરી દો વધારે વધુ, બરાબર? Okay, done, clear. તો આવા વિડીયો આપણે આગળ બીજા વિડીયો બનાવતા રહીશું અને આના પછીનો જે નવો કોન્સેપ્ટ લઈને આવીએ છીએ, અત્યારે સરવાળો, બાદબાકી, ભાગાકાર અને ગુણાકાર, આ ચાર આઈટમ આપણી અત્યારે પૂર્ણ થઈ ગયેલી છે. જો આ વિડીયો જોયા પછી તમને ગણિત છે ને આમ ચગારા મારતું આવડતા થઈ જશે. કેવા? જગારા મારતું.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ખ્યાલ આવી ગયો? એટલે આ વિડીયો જો જોયા ના હોય તો તમે પહેલાં એના પહેલાંના વિડીયો ત્રણ વિડીયો જોઈ લેજો, પછી આ વિડીયો જોજો, બરાબર? આ વિડીયો જોયા પછી તમને ગણિતમાં સો ટકા બેઝિક જે છે ને પાકું થઈ જશે.
माँ, मुझे सब दिखाई दे रहा है।
ખ્યાલ આવી ગયો? તો આના પછીના નવા એક કોન્સેપ્ટમાં વિડીયો લઈને આવીએ છીએ, બરાબર? તો આપણા વિડીયો વધુને વધુ શેર કરતા રહેજો. Thank you.